પોરબંદરના બરડાસાગર ડેમમાંથી હાલ માટી અને કાંપ કાઢવાની કામગીરી ચાલુ છે, જે કામગીરી બંધ કરવાની માંગ સાથે સ્થાનિક ખેડૂતોએ તંત્રને આવેદનપત્ર પાઠવ્યું હતું. પોરબંદરના મોઢવાડા અને કેશવ સહિતના ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ તંત્રને આવેદન પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે બરડાસાગર ડેમ બરડા વિસ્તારની ખેતી માટે જીવાદોરી સમાન છે. આ ડેમમાંથી ઉપરવાસના અને હેઠવાસના 14 જેટલા ગામોને સિંચાઈનું પાણી મળે છે. સરકારની સુજલામ સુફલામ યોજના હેઠળ ખેડૂત ખાતેદારો પોતાના સ્વખર્ચ માટી અને કાપ ઉપાડવાની યોજનામાં જો બરડાસાગર ડેમમાંથી માટી અને કાપ ઉપાડવામાં આવે તો આ ડેમનું પાણી ખારું થઈ જાય છે. સરકારના અધિકારીઓ દ્વારા માટીના અને પાણીના બંનેના નમૂના લઈ તેના રિપોર્ટ કરાવવામાં આવ્યા હતા. તેના રિપોર્ટમાં પણ એવું સાબિત થયેલ છે કે બરડાસાગર ડેમનું પાણી ખારું થાય છે. આવો રિપોર્ટ આવ્યા પછી પણ ખોદાણ કામ ચાલુ છે અને તંત્ર દ્વારા ખોદાણ કરનાર સાથે કોઈ પગલાં લેવામાં આવતા નથી. જો ડેમમાં ખોદાણ ચાલુ રહેશે તો 2થી 3 વર્ષમાં ખેડૂતો બરબાદ થઈ જશે. આથી આ બાબતને ધ્યાને લઈ જે ખોદાણ કરે છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. સ્થાનિક ખેડૂત અગ્રણી હિતેશભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ખોદકામના કારણે ડેમ આસપાસની 1 કિલોમીટરની જમીન સાવ બંજર બની જશે, છતાં તંત્ર એકબીજાને ખો આપી રહ્યું છે. ખાણ ખનીજવાળા ક્ષાર અંકુશની જવાબદારી હોવાનું અને ક્ષાર અંકુશ મામલતદારની જવાબદારી હોવાનું કહે છે. આમ બધા વિભાગ એકબીજા પર જવાબદારી ઢોળી રહ્યા છે.
મારું નામ અરભમ મોઢવાડિયા. સમસ્યા જે બરડાસાગર ડેમમાંથી જે માટી ઉપડે, આસપાસના વિસ્તારને મોટું નુકસાન જાય એમ છે અને નીચે ખારસ હોવાથી જો ત્યાં ઊંડું થશે તો પાણી એક ધારું ઉનાળે પણ ભર્યું રહેવાનું છે અને એ પાછું ખાલી થવાનું નથી અને એ એનું બાષ્પીભવન થઈ અને પાણી આખું ખારું થઈ જવાનું હોય તો કોઈને કામ આવવાનું નથી. બીજા નંબરમાં બકરા ઘેટા જે એનો ચારો છે એનો પણ નાશ થાય અને જે અમુક પછી કોઈ ધ્યાન નથી રાખતા તો અમુક ખેતરો જે માલિકીના હોય કે જે ડેમમાં ગયા હોય એ પણ ગોડી અને એ ભરેલા પહેલાં હોય તો એ પણ ગોડીને કાઢી લે છે માટી ઉપરથી, જે સારી માટી હોય એટલે પછી નીચેનો જે ખારસ છે એ જ નીચે વધે.
તમારી માગણી શું છે?
બસ માટી બંધ થાય, કાઢવાનું આ બંધ થાય તો જો તંત્ર કંઈ પગલાં લે તો સારું.
મારું નામ હિતેશ મોઢવાડિયા. આજ રોજ અમે બરડા સાગરમાં જે સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે માટીનું જે કાઢવામાં આવે છે એ અમારા બરડા સાગર માટે લાભદાયક નથી, બીજા માટે લાભદાયક છે.
આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમે એક સારંકુશમાં રિપોર્ટ કરાવ્યો હતા અને રિપોર્ટમાં એવું સાબિત થયું છે કે પાણી ખારું ઝેર થઈ જશે અને બાજુની જે જમીનો છે 1 કિલોમીટર સુધી પણ બંજર બની જશે. એટલા માટે અમે આજે રિપોર્ટ કરવા આવ્યા હતા અને તંત્ર ગહેરી નીંદરમાં સૂતું છે. આજે અમે આગળ ખાણ ખનીજમાં જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું તો ક્ષાર અંકુશ છે. ક્ષાર અંકુશ કહે છે કે ખાણ ખનીજ અને મામલતદારની જવાબદારી કોની છે એ ખબર નથી પડતી. જો તંત્ર આ બાબતમાં ગંભીર ન થયું તો 14 ગામના ખેડૂતોને ખરાબમાં ખરાબ પરિસ્થિતિ આવીએ. આજે અમારા ખેડૂતોને જે જીવાદોરી હોય, અમારા કૂવામાં તો 1 મહિનાનું જ પાણી રહે છે, પછી અમે બધા બરડા સાગર ડેમ ઉપર આધારિત છે, કારણ કે ખેડૂતોએ પોતાની લાઈનો 5-5 6-6 કિલોમીટર પોતાનો સ્વયં ખર્ચે નાખેલ છે અને આજ પગભર થયા હોય, ખેડૂતોનો વિકાસ થયો હોય તો બરડા સાગરને લીધે થયો છે. જો આમાં તંત્રએ નિર્ણય ન લીધો તો ભૂખ હડતાલ કરવી પડશે તો કરશું અને આત્મવિલોપન કરવું પડશે તો અમે કરશું અને ગાંધીનગર સુધી અમે લડાઈ કરશું. તંત્ર જાગે. આજે અમે 50 જણા આવેદનપત્ર દેવા આવ્યા. આવતા સમયમાં જો નિર્ણય ન લીધો તો અમે વધુમાં વધુ સંખ્યામાં ખેડૂતો આવશું અને જે કરવું પડે કરશું. આજે તંત્રને મને તો એવું લાગે કે લાંચ સુરત ખાય છે. એક ફોન કર્યા ખબર પડી કે આવેદનપત્ર દેવા આવે છે એટલે આગલા દિવસે બધા બંધ થઈ ગયા છે. તો 100% આ લાંચ સુરત ખાય છે અને ખેડૂતના ભવિષ્ય આંબુ જોતા નથી. ગામના 5 વ્યક્તિઓના લાભ માટે આ બધા લોકો કરી રહ્યા છે. 5 લોકો આંબુ ગરીબ ખેડૂત છે એ બહાર નથી નીકળતો. આજે હું સાથી ઠોકીને બોલું છું કે તંત્ર આ બાબતમાં ગંભીર થાય અને આના માટે અમારે જે તે કરવું પડશે એ કરશું અને અમારી જીવાદોરી છે, નકર અમે બધા ખેડૂતો બરબાદ થઈ જવાનું છે. અને આમાં માલધારી સમાજને પણ ક્યાં સારવા જશે? અત્યારે જગ્યાઓ તો ગૌસર બધું વયું ગયું છે અને માલધારી સમાજના જે ઘેટા બકરા છે એ બધા 14 ગામના એ બરડા સાગર ઉપર જ આધારિત છે. અને અત્યારે ભગવાનની દયાથી અમારા વર્ષો સારા થાય છે અને અગાઉના વર્ષોમાં સારા નહોતા તો અમે બધા ખેડૂતો ઘેડ ઉપર જ આધારિત હતા. એમાંથી બીડ કાઢતા સહીઓ નીકળતો, આવી બધી સિસ્ટમ ત્યાં આવી અને અમે રિપોર્ટ કરાવ્યો પછી રિપોર્ટમાં એવું જાહેર થયું કે ખારું થઈ જાય. તંત્રની શું મજબૂરી છે? મજબૂરી એટલી છે કે હપ્તા ખાય છે. ખુલ્લે આમ કહું છું, હપ્તા ખાય છે. તમારા હપ્તા બંધ કરો, આ 14 ગામના ખેડૂતો મરી જાય અને તમને પાપ લાગશે. એટલા માટે તંત્રને જગાડવા માટે આવ્યા. તંત્ર જાગે એવી અપીલ કરું છું અને વધુ વધુ સંખ્યામાં મીડિયાના મારફતે આવો, કોઈનો ડર રાખવામાં બારે માંડી હોય તો તેરે નહીં થાય. એટલે ખેડૂતો જાગો અને આવા ખેડૂતોના જ્યાં પ્રશ્ન હોય ત્યાં એકત્રિત થાવ તો જ આપણો વિકાસ થાય, નકર પછી 5 વર્ષ પછી ખેડૂતો બધા બરબાદી જો આમને આમ ચાલ્યું તો 5 વર્ષમાં કોઈ ખેડૂત પાણીનો સિંચાઈ નહીં કરી શકે અને 1 કિલોમીટર સુધી ખેડૂતોનો પાક પણ નહીં થાય. આ ગંભીરમાં ગંભીર મુદ્દો છે, એટલા માટે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
14 ગામના ખેડૂતો આ ડેમ પર જ આધારિત છે. આથી જરૂર પડે ભૂખ હડતાલ અને આત્મવિલોપન કરવું પડે તો પણ કરશું. અને આજે તો 50 ખેડૂત આવેદન આપવા આવ્યા, જરૂર પડશે તો વધુ ખેડૂત આવશે.
અને આંદોલન પણ કરશું તેવી ચીમકી આ ખેડૂતોએ ઉચ્ચારી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.